જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે. તો અત્યારના વાગી રહ્યા છે 6:30. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને હવે આપણે પડી ગયું છે વેકેશન, એટલે જો આપણે આજ બ્લોગ આવ્યો હતો. તો જો આપણે આ બગીચામાં બધું કરી દીધું અને જો પારે બધી કરી દીધી માટીની. આ આપણો આંબો ને જો લીંબુડી, તો આવું છે બધું. તો આ પારો છે, તમને બતાવી ના થઈ ગયો. એ તો હું સ્કૂલે ગયો તો પરીક્ષા ચાલતી હતી એટલે તો એ તો બતાવી ના થઈ ગયો તમને. પછી બતાવી દે એમાં પારે બધું ટ્રેક્ટર કર્યું હતું. એમાં આપણે એક જો આમાં દાંત ભાંગી ગઈ, દેખાય મોટી બધી દાંત હતી, તૂટી ગઈ છે, ઓલી અડી ગઈ એટલે. તો જો આપણે વલ્લે આવી ગયા હે. તો જો ડંગણા આવી ગયા આપણે. તો ડંગણા આપણે મંદી કરવી, થોડાક આમ કાંકરા નાખીને ઊંચું કરી દે, જેથી ભૂકો પલળે નહીં. અવાર તો પલળી ગયો હતો એટલે આપણે ડંગણા ટ્રેક્ટર આવ્યું, ગાડી તો નથી આવી, તો ટ્રેક્ટર આવી ગયો. આવા કંઈક છે ડંગણા. તો જો આપણે પીપળો છે ને ઓલા પીપળા આવે છે, જો દેખાતા હશે, મોટા મોટા હોય એમાં બતાવે. તો જો આના પીપળા મોટા મોટા પક્ષી ખાય છે, બધા નીચે ખાઈ ગયા હોય, ખાટા ખાટા જેવા લાગે. આપણે છે ને ઘણા હોય એવું હે. જો આપણે તો જો આમ એમાં કાતરા આવતા નથી, કોમેન્ટમાં કહેજો શું કરીને કાતરા આવે ખાટા ખાટા. જો આ બખામાં આવી ગયો, તમને બતાવું. આ તો વાયની પાસે વાય છે, ત્યાં તો પડતા નથી. આપણે એક બીજી બખા છે ને ત્યાં તમને બતાવું. તો જો આપણે અંદર છે, જો કાતરા કેમ આવ્યા? પણ કાતરા છે ને ઓલા બિચારા છે એટલે બહુ ખવાય નહીં. અહીંયા છાતીમાં કંઈક થવા માંડે છે, તમે ખોરાક ખાઈ દો ને એટલે ઉધરસ ને ચાલુ થઈ જાય, એટલે કોઈ ખાતા નથી ને આવે એવા છે પાછા. આ જાંબુ જો, એમાં જાંબુ આવ્યા છે, તમને પાસે બતાવી દઉં. તો જો આ જાંબુ ઝીંકા ઝીંકા.
દેખાય છે. તો આ જાંબુ હજી બહુ પાકતા નથી, મોટા મોટા થાય છે. હા, તમે જોઈ શકો આપણું અલર ઓઇલ વાળું આખું પડ્યું છે. અડે એમ છે નહીં, જરીક અડે એટલે કાળા કાળા થઈ જાય. તો જો આપણે જીરાને પાવીને બધું ભૂઈ નાખ્યું હોય રપટો. તો આપણે ટ્રેક્ટર હાંક્યું હતું, આપણે આવે છે પણ બહુ નહીં આવતું. તો હાંક્યું હતું, હા, રપટો હતો એટલે રપટો હેલો હોય એટલે આજે જીરાને ભૂખી છે, પાઈથી ખાતર થઈ જાય. અહીંયા આપણે ખડ વાવવાનું હોય ભેંસો માટે, એટલે નાખ્યું હોય. જો નારિયેળ, નારિયેળ બહુ નથી આવતા, આવા થઈ જાય કોમેન્ટમાં કહેજો શું કરી આવે. જો આવા કરી નારિયેળ પાણી બહુ નથી ખાતું. ફૂલે ખોયડા છે, તમને બતાવું. લે ખોયડા ખરે ને નારિયેળ તો આ ઉંદેડા રહેવા નથી દેતા. ઉંદેડા બોલો નારિયેળ ખાઈ જાય. એને તોડી નાખી દીધું. આ ડીંકું નારિયેળ તોડી નાખી દીધું. આ સ્પેશિયલ પાણી નારિયેળ છે, પીળા રંગ કે સફેદ બનાવે છે. એમના થોડુંક જ પાણી નીકળે નહીં આટલું. બીજા રોગાના ઓલા નારિયેળ તો એમાં વધુ નીકળે. તો જો આમાં હજી આવતા જ નથી. આમાં આવી ગયું, આમાં આવ્યા સુકાઈ ગયા છે. ડીંકા ડીંકા હોય સુકાઈ ગયા. એવું છે આપણે. તો જો આપણે વાવી આવી ગયા હે, આપણે બકાલા વાવવાનું. જો તમને બતાવી દઉં. આ બોટલામાં જો આપણે ખાટી છાશ ભરી છે, જેથી રોદણ ના આવે, એને કંઈ નુકસાન ના થાય. આ ખાટો ઘા આવે એટલે આપણે રોદણ મજા ના આવે ને. આપણે આવે છે પણ થોડીક વાર બ્લો ઉતારવા આવ્યા છે. તો જો આપણે ગુંદા કેમ આવ્યા છે બધા, તો કોઈ જોતો હોય તો કહેજો, મોકલાવી દઈશું ફ્રીમાં. આપણે પૈસા કંઈ લેવાના નથી થતા. આપણે આ તો હજી ડીંકો છે ને પડી ગયો છે. આપણે બ્લોગમાં કીધું હતું તો એ હજી આપણે એમનેમ હેડે ગુંદા ફૂલ આવ્યા રાખે. પહેલેથી ને ડીંકો હતો એના ગુંદો થાય ફૂલ આવતા, ગુંદા ફૂલ આવે. એમ કંઈ કાપવાનું પડતો નથી. પડી ગયો એટલે તો અમને લાગ્યું ફેલ થઈ ગયો, પણ પાછો પડ્યો, પાછો ઓડો થઈ ગયો અને પાછો ગુંદા આવ્યા. જો ચીકુડી, ચીકુડી ચીકુ બોરા આવ્યા, હજી ફૂલે હે. જો ચીકુ આમાં બહુ વધી પડે. હવે કોઈને ભાવતા જ નથી ચીકુ. મને ના ભાવે. હું રોગ એક દી આવ્યું વળી પીળવા હાટું થોડાક આપડીએ, કોઈ ખાય નહીં. આપણે ભેંસ ખાઈ જાય ડાયરેક્ટ. આમ દઈ દેવાનું, પાકી જાય. આ જો બગાલો ગાજર આવ્યા હે રતાળું તો એ જો હુવર ખાઈ જાય. બે ખાઈ ગયા, હુવર ખાઈ જાય છે ગાજર. એ રહેવા નથી દેતા. ગાજર આપણે નથી તો બકાલું નાખે, ચીકુ ના રે, ચીકુ વરવાંગડા ખાઈ જાય. આપણે કંઈ ખાવાનું નહીં, પ્રાણી હાટું ખાવાનું. આપણે મહેનત કરીને વાવે એ ખાઈ જાય, એમ થોડું હાલે.